નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે લોન્ચ થઈ ગઈ છે અને આજે gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસ છે એના સંપૂર્ણ સોલ્યુશન તમને આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર મળી રહેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે સોલ્યુશન છે તેની શરૂઆત કરીએ તેની પહેલા તમારા માટે એક વાત, આપણી આ ચેનલ પર ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, એસએસ, ગુજરાતી અને સંસ્કૃત તમામે તમામ વિષયના સોલ્યુશન્સ મળી રહેવાના છે, તો અવશ્ય જોઈ લેજો. અને આજના આ વિડીયોની અંદર આજે આપણે અભ્યાસ કરવાના છે સામાજિક વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર પાંચના સેક્શન સી નો. શરૂઆત કરીએ તેના પહેલા તમારા માટે એક ખાસ વાત કે આજે gala assignment બુક છે તેની કિંમત માત્ર ને માત્ર બસો ને ચાલીસ રૂપિયા છે અને બસો ચાલીસ રૂપિયામાં તમે તેને ઘર બેઠા મંગાવી શકો છો. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. સાથે સાથે આજે gala assignment બુક જે છે એનું સંપૂર્ણ સોલ્યુશન તમને જોઈતું હોય એ પણ ઓનલાઈન, તો એના માટે તમારે શું કરવાનું છે? તો કે તમારે gala assignment બુકની પાછળની સાઈડ એક પેજ ફેરવવાનું છે, ત્યાં તમને આવો એક ક્યુઆર કોડ દેખાય છે, તમારા મોબાઈલની અંદર એને સ્કેન કરવાનો છે. સ્કેન કરશો એટલે તમારી જે સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન છે તે ઓપન થઈ જશે અને આ જે સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ઓપન થાય પછી એમાં તમારે તમારું નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, થોડીક બેઝિક ડિટેલ્સ તમારી પાસે માંગવામાં આવે છે, એ એન્ટર કરવાની છે. તમે આ વસ્તુ જેવી એન્ટર કરશો ત્યારબાદ તમારે તમારી આ એપ્લિકેશનની અંદર એક એક્સેસ કોડ એન્ટર કરવાનો છે. એ એક્સેસ કોડ તમને અહીંયા ક્યુઆર કોડની બાજુમાં આપવામાં આવેલો છે. એક્સેસ કોડ એન્ટર કરતાની સાથે જ તમારે જે ઓનલાઈન આન્સર કી છે એ તમને મળી જવાની છે. સાથે સાથે આ વર્ષે ગાલા એટલે કે નવનીત કંપની દ્વારા gala assignment બુકના માસ્ટર સોલ્યુશન્સ પણ લોન્ચ કરવામાં આવેલા છે, જે ટૂંક સમયમાં તમને દરેક બુક સેલરને ત્યાં ઉપલબ્ધ થઈ જશે. અને બોર્ડની પરીક્ષાની ખૂબ સારી એવી તૈયારીઓ કરવા માટે વિદ્યાર્થી મિત્રો નવનીત કંપની દ્વારા દર વર્ષે તૈયાર કરવામાં આવતા ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ બજારની અંદર આવી ગયા છે, જેમાં તમને દરેક વિષયના એક એક અલગ બુક મળે છે અને આમાંથી તૈયારી કરીને તમે મેક્સિમમમાં મેક્સિમમ સ્કોર છે તમારી પરીક્ષાની અંદર કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમને પસંદગીના વિષયની જે આ gala એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ છે એ તમારા નજીકના બુક સેલર પાસે જઈને ત્યાંથી તમે તેને પરચેસ કરી શકો છો. હવે શરૂઆત કરીએ આજના આપણા આ સોલ્યુશનની કે સેક્શન સી ની આપણને સૂચના આપેલી છે કે નીચે આપેલા પ્રશ્ન નવ પ્રશ્નોમાંથી કોઈ પણ છ પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો અને પ્રત્યેકના ત્રણ ગુણ હોય છે. તો અહીંયા આપણને આડત્રીસ નંબરનો સવાલ આપેલો છે કે ચિત્ર જોઈને પ્રશ્નના ઉત્તર લખો. તો અહીંયા આપણને પહેલો સવાલ છે કે ચિત્ર કયા શિલ્પનું છે, આ ક્યાં આવેલું છે, આ શિલ્પમાં કેટલા સિંહોની આકૃતિ છે. તો આપેલ ચિત્ર શેનું છે? તો કે સારનાથનું શિલ્પ છે, સારનાથના સ્તંભનું. ક્યાં આવેલું છે? તો કે આ ચિત્ર, આ શિલ્પ છે તે સારનાથમાં આવેલું છે. ક્યાં આવેલું છે? તો કે સારનાથમાં આવેલું છે.
સારનાથમાં આવેલું છે. આવી રીતે આપણે લખી શકીએ. પછી આ ચિત્રમાં કેટલા સિંહની આકૃતિ છે? તો કે ચાર સિંહની આકૃતિ છે. સારનાથના સ્તંભ, બરાબર છે. આગળ વધીએ. પ્રાચીન ભારતના એક નગર તરીકે હડપ્પાનો પરિચય આપો. ત્રણ માર્ક્સની અંદર પૂછી શકે. તો જોઈએ જવાબ કે ઓગણીસો ને એકવીસમાં સર જોન માર્શલ અને કર્નલ મેકેનાના નેતૃત્વ હેઠળ દયારામ સહાના નામના ભારતીય પુરાતત્વવિદે પંજાબના મોન્ટગોમરી જિલ્લામાં આવેલા હડપ્પા પાસેથી ખોદકામ દરમિયાન ભારતીય નગર સભ્યતાના અતિ પ્રાચીન અવશેષો છે આપણને મળી આવ્યા હતા. અને સિંધુ ખીણ સંસ્કૃતિના સૌપ્રથમ અવશેષો આપણને હડપ્પા સ્થળેથી મળેલા હોવાથી તેને આપણે હડપ્પીય સંસ્કૃતિ તરીકે પણ ઓળખીએ છીએ. હડપ્પા પાસેથી પાષાણ અને તાંબાના ઓજારો અને અન્ય ચીજ વસ્તુઓ પણ આપણને મળી આવી છે. આથી હડપ્પા છે એને આપણે સંસ્કૃતિને તામ્ર પાષાણ યુગની સંસ્કૃતિ પણ કહીએ છીએ. હડપ્પીય સમયની નગર રચના વ્યવસ્થિત અને આયોજન પૂર્વકની હતી. અહીંથી મળેલા મોટા કોઠારો અને કિલ્લાઓ ખૂબ નોંધપાત્ર છે. હડપ્પીય સંસ્કૃતિના લોકો અલંકારો પહેરવાના શોખીન હશે તેવા પુરાવા પણ આપણને ત્યાંથી મળેલા છે. પછી એક્સ્ટ્રા ક્વેશ્ચન છે. શું છે? આપણને એક એક્સ્ટ્રા ક્વેશ્ચન આપેલો છે કે ગુપ્ત યુગ ભારતીય કલાનો સુવર્ણ યુગ શાથી કહેવાય છે? તો કે ગુપ્ત યુગ દરમિયાન ભારતમાં શિલ્પ, સ્થાપત્ય, ચિત્ર, નાટ્ય, નૃત્ય, સંગીત, કોતરકામ વગેરે કલા ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ થઈ હતી. ગુપ્ત યુગ દરમિયાન હિન્દુ ધર્મનું ઇમારતી સ્થાપત્ય મંદિર સ્વરૂપે વિકાસ પામ્યું હતું. પછી જબલપુર એટલે કે નીનાવાનું પાર્વતી મંદિર અને ભૂમરા એટલે કે નાગોડવાનું શિવ મંદિર, એરણ મધ્યપ્રદેશનું નૃસિંહ મંદિર, જામનગરના ગોપ મંદિર, આ બધા ગુપ્ત યુગના સ્થાપત્યકાલીન મંદિરો છે. આ ઉપરાંત ગુપ્તકાલીન સ્તૂપો, વિહારો, ચૈત્ય, મઠ, સ્તંભ, ધ્વજ આ વગેરે સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂનાઓ નમૂનાઓ છે. સારનાથની ભગવાન બુદ્ધની પ્રતિમાઓ, મથુરાના વિષ્ણુ અને મહાવીર સ્વામીની પ્રતિમાઓ, ઉદયગીરીની ગુફાઓ, વિષ્ણુના વરાહ સ્વરૂપની પ્રતિમા આ સમયના ભારતીય શિલ્પકલાના સર્વોત્તમ નમૂના છે. આમ ગુપ્ત યુગ દરમિયાન ભારતમાં શિલ્પ સ્થાપત્ય કલા ક્ષેત્રે અપૂર્વ વિકાસ થયો હોવાથી ગુપ્ત યુગ કલાને ભારતીય કલાનો સુવર્ણ યુગ કહેવાય. આ દરમિયાન શિલ્પ, સ્થાપત્ય, ચિત્ર, નૃત્ય, સંગીત, નાટ્ય, કોતરકામ વગેરે કલાઓનો અપૂર્વ વિકાસ થયો હોવાથી ગુપ્ત યુગને ભારતીય કલાનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે. ત્યારબાદ ચાલીસ નંબરનો સવાલ, ધોળાવીરા.
વિશે માહિતી આપો. તો ભુજથી લગભગ એકસો ચાલીસ કિલોમીટર દૂર ભચાઉ તાલુકાના મોટા રણના ખદીર બેટમાં આવેલું છે. પછી હડપ્પાનું નગરનું સમકાલીન મોટું અને વ્યવસ્થિત નગર હતું. ગુજરાત રાજ્યના પુરાતત્વ ખાતાએ અહીંના ટીંબાનું સર્વેક્ષણ કર્યું. પછી અહીં આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના અધિકારીઓ અહીં સંશોધન કર્યું. ત્યાર પછી ઓગણીસો ને નેવુંમાં પુરાતત્વવિદ રવિન્દ્રસિંહ બિસ્તના માર્ગદર્શન હેઠળ અહીં વિશેષ ખોદકામ કરવામાં આવ્યું હતું. હવે આ જે ધોળાવીરા છે તેનો મહેલ, કિલ્લા અને તેની દિવાલોને સફેદ રંગ કરવામાં આવ્યો હશે. તેના અવશેષો પણ આપણને અહીંથી મળ્યા છે. નગરની કિલ્લેબંધી ખૂબ જ મજબૂત અને સુરક્ષાની દ્રષ્ટિએ રક્ષણાત્મક દિવાલો વાળી છે અને આ દિવાલ બનાવવામાં પથ્થર, ઈંટ અને માટીનો ઉપયોગ થયો છે. નગરમાં પીવાનું પાણી ગળાઈને શુદ્ધ બનીને આવે તેવી વ્યવસ્થા હતી અને પાણીના શુદ્ધીકરણની આ વ્યવસ્થા કેવી હતી? અદ્ભુત હતી. આમ ધોળાવીરા નગર રચના વ્યવસ્થિત અને આયોજન પૂર્વકનું માની શકાય છે. પછી ગુજરાતની સ્થાપત્ય કલાનો પરિચય આપો અથવા તો ગુજરાતમાં સ્થાપત્ય વિશે વિવરણ કરો. તો જોઈએ કે ગુજરાતના વિવિધ ધર્મના મંદિરો આવેલા છે, મસ્જિદો આવેલા છે, વિહારો આવેલા છે, ચૈત્ય, મઠ, સ્તૂપ, ગુફા મંદિર, જૈન દેરાસરો, આ બધા સ્થાપત્ય કલાના ઉત્કૃષ્ટ નમૂના છે. અને ગુજરાતમાં સમજ ઉપયોગી અનેક બાંધકામો થયા, જેવા કે રાજમહેલો, કિલ્લાઓ, છતરડીઓ, દરવાજાઓ, કીર્તિ તોરણ, ધર્મશાળા, ઉપાશ્રય, વિસામા, ચબૂતરા, ઝરૂખા, ઘુમ્મટ, તોરણ, કુવા, વાવ, સરોવર, તળાવ, પશુ પંખીઓની ત્રણ આકૃતિ વગેરે સ્થાપત્ય સર્વાંગ સુંદર અને અતિ ભવ્ય મનાય છે. એમાં પેલું આપણે જોઈએ મંદિરો, તો કે ગુજરાતમાં વિવિધ ધર્મના અનેક જાણીતા મંદિરોની રચના થઈ છે. જેમાં અમદાવાદમાં આવેલું ભદ્રકાળીનું મંદિર, જેટલા પણ મંદિર આપણા ગુજરાતમાં છે ને મહત્વના એ બધા લખી દેવાના. જગન્નાથ મંદિર અમદાવાદમાં આવેલું, અમદાવાદમાં આવેલું ગીતા મંદિર, વેદ મંદિર, ડાકોરની અંદર રણછોડરાયજીનું મંદિર, મોઢેરામાં સૂર્ય મંદિર, પછી વડનગરનું હાટકેશ્વર મંદિર અને અંબાજીમાં આવેલું અંબાજીનું મંદિર, દ્વારકામાં આવેલા દ્વારકાધીશનું મંદિર અને અરવલ્લી જિલ્લામાં આવેલું શામળાજીનું મંદિર, ગીર સોમનાથ જિલ્લામાં આવેલું સોમનાથ મંદિર, બહુચરાજામાં આવેલું બહુચરાજીનું મંદિર, પાવાગઢમાં આવેલું કાલિકા માતાનું મંદિર, ખેડબ્રહ્મામાં બ્રહ્માજીનું મંદિર, ભાવનગરમાં ખોડિયાર માતાજીનું મંદિર, કચ્છમાં આશાપુરા માતાનો મઠ અને સ્વામિનારાયણ મંદિર, આ બધી વસ્તુ પ્રખ્યાત છે. હવે મસ્જિદોની વાત કરવામાં આવે તો કે ચૌદસો ને ચોવીસમાં સુલતાન અહમદ શાહ પહેલાએ અમદાવાદમાં ત્રણ દરવાજા નજીક બસો ને સાહીઠ સ્તંભો અને પંદર ગુંબજો વાળી જામા મસ્જિદ બંધાવી હતી. આ ઉપરાંત અમદાવાદમાં બારીક કોતરણી વાળી સીદી સૈયદની જાળી આવેલી છે. મસ્જિદે નગીના નામે ઓળખાતી રાણી સિપ્રીની મસ્જિદ, સાળંગપુર દરવાજા પાસે ઝૂલતા મિનારા, સરખેજનો રોજો વગેરે મુસ્લિમ સ્થાપત્યો આવેલા છે. પછી ચાંપાનેરમાં આવેલી જામી મસ્જિદ, આ ઉપરાંત ગુજરાતના નાના મોટા શહેરોમાં આવેલા મસ્જિદોનો પણ સમાવેશ થાય છે. પછી હવે જૈન મંદિરો એટલે કે દેરાસરોની વાત કરીએ તો કે અમદાવાદમાં આવેલા હઠીસિંહના દેરા, કુંભારિયાજી, શંખેશ્વરનું પંચાસર મંદિર, સિદ્ધગીરી શત્રુંજય પર આવેલા આદેશ્વરનું મંદિર, આ બધા મંદિરો શિલ્પ સ્થાપત્ય અને કોતરની દ્રષ્ટિએ અમૂલ્ય છે. હવે વાવની વાત કરીએ તો કે કઈ કઈ વાવો આવેલી છે? તો કે દાદા હરિની વાવ, અડાલજની વાવ અમદાવાદમાં, પાટણની રાણકી વાવ, ડભોઈની વાવ ડભોઈ, આ બધી વાવો આવેલી છે. આ ઉપરાંત શું આવ્યું? તો કે ભદ્રનો કિલ્લો આવેલો છે અમદાવાદમાં, ત્રણ દરવાજા, નગીનાવાડી, કાંકરિયું તળાવ, રુદ્ર મહાલય, સહસ્ત્રલિંગ તળાવ, શામળશાહની ચોરી, તાનારીરીની સમાધિ, કીર્તિ તોરણ, મુનસર તળાવ, પછી મલાવ તળાવ. આ બધા ગુજરાતના સ્થાપત્ય કલાના કેવા ઉત્તમ નમૂનાઓ છે અને આ બધી વસ્તુ આપણા ગુજરાતને વિશ્વભરમાં પ્રખ્યાત કરે છે. સંસાધન એટલે શું? સંસાધનોના ઉપયોગ જણાવો. સંસાધન એટલે શું? પહેલા તો એ આપણે સમજી લઈએ કે એવી વસ્તુ કે જેના પર માનવી આશ્રિત કે આધારિત હોય, જેનાથી માનવીની જરૂરિયાતો પૂરી થતી હોય અને માનવી પાસે તેનો ઉપભોગ કરવાની બુદ્ધિ, તેની ક્ષમતા, શારીરિક કે બૌદ્ધિક ક્ષમતા હોય, અર્થાત કોઈ પણ વસ્તુ માનવીની જરૂરિયાતો પૂરી કરવા ઉપયોગમાં લેવાય ત્યારે તે શું બની જાય? તો કે સંસાધન બની જાય છે. હવે ઉપયોગો. સંસાધન માનવીને અનેક રૂપે ઉપયોગી છે. માનવ જીવનના દરેક તબક્કે સંસાધન એક યા બીજી રીતે ઉપયોગી બને છે. ખેત પ્રવૃત્તિ હોય કે ઔદ્યોગિક પ્રવૃત્તિ હોય, તમામ પ્રવૃત્તિમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સંસાધનો ઉપયોગી છે. તો ઉપયોગો જોઈએ. સંસાધન ખોરાક તરીકે, તો માનવીની ખોરાકની જરૂરિયાત વિવિધ સંસાધનો દ્વારા પૂરી થાય, જેમ કે વનસ્પતિજન્ય ફળો, કૃષિલક્ષી વિવિધ પાકો, પાલતુ પ્રાણીઓના દૂધ અને દૂધની બનાવટો, માંસ, જળાશયમાંથી મળતા માછલા, અન્ય જળચર પ્રાણીઓ, મધમાખીઓએ બનાવેલું મધ વગેરે પદાર્થનો ઉપયોગ કરીને ખોરાક તરીકે ઉપયોગ કરે છે. બીજું, સંસાધનના કાચા માલ સ્ત્રોતના સ્ત્રોત તરીકે, તો કે જંગલમાંથી મળતી આર્થિક દ્રષ્ટિએ ઉપયોગમાં આવતી વિવિધ પેદાશો, ખેતી દ્વારા પ્રાપ્ત થતા વિવિધ ખાદ્ય પાકો, પાલતુ પ્રાણીઓ દ્વારા મળતા દૂધ, માંસ, ઊન અને ચામડા તેમજ ખનિજ અયસ્કો પણ ઉત્પાદનોમાં અનેક ઉદ્યોગોમાં કાચા માલના સ્ત્રોત તરીકે ઉપયોગમાં લેવાય છે. ત્રીજું, સંસાધન શક્તિ સંસાધન તરીકે કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, બળતણનું લાકડું વગેરેના ઈંધણ તરીકે ઉદ્યોગો અને ઘરોમાં ઉપયોગ કરીએ છીએ. આ ઉપરાંત સૌર ઉર્જા, પવન ઉર્જા, ભરતી ઉર્જા, ભૂતાપીય ઉર્જા, બાયોગેસ, જળ ઉર્જા વગેરે શક્તિ સંસાધનો તરીકે પણ ઉપયોગમાં લેવાય છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ દસની અંદર અભ્યાસ કરતા હોય અને બોર્ડની પરીક્ષામાં સારામાં સારી તૈયારી કરવી હોય તો તમારા માટે લોન્ચ થઈ છે આઈએમપી બેચ વર્ષ બે હજાર ને છવ્વીસની, જેની અંદર તમારા માટે ચાર મેઇન વિષયો ગણિત, સાયન્સ એટલે કે વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને ઇંગ્લિશ વિષયના આપ તમને આઈએમપી બેચ જોવા મળશે. એક વિષયની પ્રાઇસ માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા છે અને આઈએમપી બેચમાં જોડાવા માટે તમારે ડાઉનલોડ કરવાની છે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તેમાંથી તમે આ આઈએમપી બેચની અંદર જોડાઈ શકો છો અને આ બધી એની વિશેષતાઓ છે. સાથે સાથે તમારા માટે ખાસ એક ઓફર છે, જો ઓશન કોચિંગ ક્લાસીસના વિદ્યાર્થીઓ હોય તો જો તમે આઈએમપી બેચ પરચેસ કરો છો તો સાથે સાથે તમને બ્રહ્માસ્ત્ર બેચ, ધોરણ દસની બ્રહ્માસ્ત્ર બેચ છે તે હાલમાં ફ્રીમાં જોવા મળી શકે છે. તો ચોક્કસથી આપણી આઈએમપી બેચની અંદર જોઈન્ટ થઈ જાજો. આગળ વધીએ, બેતાલીસ નંબરનો સવાલ કે સંસાધનોનું સંરક્ષણ એટલે શું? સંસાધનોના સંરક્ષણ શા માટે અનિવાર્ય બન્યું છે? તો કે કુદરતી સંસાધનોના યોગ્ય વ્યવસ્થાપનને સંરક્ષણ કહેવાય અને માનવીની જરૂરિયાતો અમર્યાદિત છે, જ્યારે કુદરતી સંસાધનો કેવા છે? તો કે મર્યાદિત છે. છેલ્લા સો વર્ષમાં માનવીએ વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે હરણફાળ વિકાસ કર્યો છે, પરંતુ અસાધારણ વસ્તી વિસ્ફોટના કારણે સંસાધનોનો વપરાશ ખૂબ જ વધી ગયો છે. આ પરિસ્થિતિ ચાલુ રહેશે તો ભવિષ્યમાં તેના ખૂબ જ માઠા પરિણામો આપણે ભોગવવા પડશે. આથી આપણી ભવિષ્યની પેઢીઓ માટે સંસાધનોનું સંરક્ષણ કરવું અત્યંત અનિવાર્ય છે. એટલે કે સંસાધનોના વિવેકપૂર્ણ ઉપયોગ કરવાનું જરૂરી બન્યું છે. સંસાધનોના સંરક્ષણનો સીધો સંબંધ સંસાધનોની અછત સાથે છે અને સંસાધનોની અછત સર્જાતી હોવાથી સંસાધનોનું સંરક્ષણ અનિવાર્ય બન્યું છે. વર્તમાન સમયમાં સંસાધનોનો આડેધડ બેફામ ઉપયોગ થઈ રહ્યો છે. સંસાધનોનો આ અવિવેકપૂર્ણ વપરાશ ચાલુ રહેશે તો દેશનો વિકાસ અને પ્રજાનું જીવન ધોરણ જાળવી રાખવું દુષ્કર બની જશે. આથી સંસાધનોનું સંરક્ષણ અને તેના પુનઃ ઉપયોગ અંગે આપણે ગંભીરતાથી આયોજન કરવું અનિવાર્ય છે. પછી ખાનગીકરણના લાભ અને ગેરલાભો જણાવો. તો જોઈ લઈએ લાભો અને ગેરલાભો. પેલા જોઈએ લાભો કે દેશમાં ઔદ્યોગિક ક્ષેત્રે ઉત્પાદન એકમોની સંખ્યામાં વધારો થયો, મૂડીલક્ષી અને વપરાશી ચીજ વસ્તુના ઉત્પાદનમાં વધારો થયો, જાહેર ક્ષેત્રના એકમોનું ખાનગીકરણ થવાથી એ એકમોની કાર્યક્ષમતામાં સુધારો થયો, આર્થિક સત્તાનું કેન્દ્રીકરણ થયું જેથી ઇજારાશાહીને વેગ મળ્યો. નાના ઉદ્યોગો અને ગૃહ ઉદ્યોગોનો યોગ્ય વિકાસ થઈ શકતો નથી, માત્ર મોટા ઉદ્યોગોનો જ વિકાસને લાભ મળ્યો. પછી ભાવ અંકુશમાં રહ્યા નહીં, તેથી દેશમાં ભાવ વધારાની સમસ્યા સર્જાઈ. ખાનગીકરણના ગેરલાભ, ઇજારાશાહીને વેગ મળે, માત્ર મોટા ઉદ્યોગોને જ લાભ થાય, ભાવ વધારાની સમસ્યા સર્જાય. આ બધા એના ગેરલાભો હતા. હવે ટકાઉ વિકાસની વ્યૂહરચના સમજાવો. તો કે ટકાઉ વિકાસ એટલે શું? તો કે ટકાઉ વિકાસ એટલે કે ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી. ટકાઉ વિકાસમાં પર્યાવરણના સાધનોની જાળવણી પર ભાર મૂકવામાં આવેલો છે.
હવે જોઈએ પ્રાકૃતિક સંસાધનોના સંરક્ષણ અને સંવર્ધન માટે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. ટકાઉ વિકાસની વ્યૂહરચના ગોઠવવા નીચેની બાબતો પર ભાર મૂકવામાં આવ્યો છે. ખેતીલાયક જમીન, જંગલો, જળ સંપત્તિ વગેરે ફરીથી ઉપયોગમાં લઈ શકાય તેવા પ્રાકૃતિક સંસાધનોની ગુણવત્તા જળવાઈ રહે એ રીતે તેમનો ઉપયોગ કરવો જોઈએ. કોલસો, પેટ્રોલિયમ પેદાશો વગેરે પર એક જ વખત ઉપયોગમાં લઈ શકાય તેવા સાધનો છે, તેથી તેનો કાળજીપૂર્વક આપણે ઉપયોગ કરવો જોઈએ. વાહન વ્યવહારનું ખર્ચ ઓછામાં ઓછું થાય તે રીતે ઉદ્યોગોની સ્થાપના માટેનું સ્થળ નક્કી કરવું અને વાહન અને ઉદ્યોગોમાં પર્યાવરણ મિત્ર ટેકનોલોજીનો ઉપયોગ વધે તેવા આપણે પ્રયત્ન કરવો, એટલે કે ઇકો ફ્રેન્ડલી, બીજું કંઈ નથી. અનેક ઉપયોગો ધરાવતા સાધનોને બધા જ ઉપયોગમાં લેવા. જેમ કે ભારતમાં દામોદર વેલી યોજના છે, તો સિંચાઈ, વિદ્યુત ઉત્પાદન, પૂર નિયંત્રણ, વાહન વ્યવહાર વગેરે માટે ઉપયોગમાં લેવાઈ રહ્યું છે. પછી આર્થિક વિકાસની આડઅસરો જેવી કે પ્રાકૃતિક સંસાધનોનો દુરુપયોગ, જંગલોનો મોટા પાયા પર થતો વિનાશ, ઔદ્યોગિક કચરાનો બિન ઉપયોગી બિન આયોજિત નિકાલ, ઝેરી રસાયણો, કેમિકલ યુક્ત ગંદુ પાણી, વસવાટો વગેરે પર કાયદાકીય નિયંત્રણ મૂકવા. ઉત્પાદનના તમામ ક્ષેત્રમાં સૌર ઉર્જા, પવન ઉર્જા, બિન પરંપરાગત ઉર્જા સાધનોનો ઉપયોગ વધારવા પર ભાર મૂકવો. પર્યાવરણીય સમતુલા જળવાઈ રહે તે રીતે પ્રાકૃતિક સાધનોનો ઉપયોગ કરવો અને પ્રાકૃતિક સાધનોનો ઓછામાં ઓછો બગાડ થાય તે રીતે તેમનો ઉપયોગ કરવો. એ માટે આડપેદાશનો ઉપયોગ ટેકનોલોજીના વિકાસ પર ભાર મૂકવો જોઈએ. પછી ભાવ વૃદ્ધિને નિયંત્રણમાં લેવાના ઉપાય તરીકે નાણાકીય પગલાં જણાવો. તો પેલું જોઈએ નાણાકીય પગલાં કયા કયા છે. તો કે ભારતની મધ્યસ્થ બેંક છે ને એ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા નાણાંનો પુરવઠો ઘટાડે, તેથી લોકોની ખર્ચ કરવાની પ્રવૃત્તિ પર અંકુશ આવે છે. શું થાય છે? ખર્ચ ઓછો કરે, કેમ કે નાણાં જ ન હોય લોકો પાસે. આથી વસ્તુઓની માંગ કરતા કિંમતોમાં ક્રમશઃ શું થાય? ઘટાડો થાય. પછી મધ્યસ્થ બેંક આરબીઆઈ બેંક ધિરાણ નીતિ અનુસાર વ્યાજના દર વધારે, તેથી લોકોને લોન કે ધિરાણ છે એ લેવું મોંઘું બને. હવે મૂડી રોકાણ ઘટે, એના કારણે પરિણામે સટ્ટાકીય પ્રવૃત્તિઓ અટકે અને સંગ્રહખોરી અને કાળાબજારી જેવી પ્રવૃત્તિઓ ઓછી થઈ, તેમજ નફાખોરી છે અંકુશિત બને. પછી વ્યાપારી બેંકો પણ ધિરાણ દર વધારતા ધિરાણનું પ્રમાણ ધીમે ધીમે ઘટે. વ્યાજ દર ઘટતા સટ્ટાખોરીમાંથી વધારાનું નાણું છે એ બચત સ્વરૂપે પાછું વળે, તેથી મૂડી સર્જનનો દર વધે અને નવા ધંધા રોજગારના ક્ષેત્રો ખુલે. રિઝર્વ બેંક સરકારી જામીનગીરીના વેચાણ દ્વારા નાણાંના પ્રોત્સાહનને અંકુશમાં રાખે છે. પછી પિસ્તાલીસ નંબરનો સવાલ, ગ્રાહક સુરક્ષામાં ગ્રાહક મંડળની ભૂમિકાઓ જણાવો. તો કે ગ્રાહકોમાં જાગૃતિ લાવવી, તેમને પ્રોત્સાહન આપવા તેમજ હકોની સુરક્ષા માટેની નીતિઓના ઘડતરમાં સરકારને મદદ કરવા. પછી સરકાર માન્ય તાલુકા, જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ ગ્રાહક મંડળો સ્થાપવામાં આવ્યા છે. તે બિન રાજકીય અને બિન ધંધાકીય ધોરણે ગ્રાહકોને સ્વેચ્છાએ રચાયેલા હોય. તે ગ્રાહકોના અધિકારો, કાયદાઓની જોગવાઈની વખતો વખત સમીક્ષા કરે અને તેમાં સુધારા માટે સરકારને સૂચનો પણ આપે છે.
તે ગ્રાહક જાગૃતિની ઝુંબેશ રૂપે ગ્રાહકોને શિક્ષણ આપવા સેમિનાર, પરિષદો, પરિસંવાદો વગેરે યોજે છે. તેમાં ગ્રાહકોના અધિકારો, ફરજો, શોષણ અને શોષણમાંથી બચવાની કાયદાકીય જોગવાઈઓ વગેરે વિષય પર તે ગ્રાહકોને માર્ગદર્શન આપે છે. આગળ જોઈએ, તે ગ્રાહકોમાં જાગૃતિ ફેલાવવા ગ્રાહક સુરક્ષા, ઇનસાઇડ the consumer, ગ્રાહક મંચ જેવા સામાયિકો પણ પ્રકાશિત કરે છે. આ મંડળો ઉત્પાદકો અને વેપારીઓ દ્વારા કરવામાં આવતી ભેળસેળ અને કાળાબજારી જેવી પ્રવૃત્તિની માહિતી પણ એકઠી કરે છે અને તેના પર કાયદેસરની કાર્યવાહી કરી ગ્રાહકોને ન્યાય અપાવે. તે કરવેરાને દંડ કરાવી સોરી તે કસૂરવારોને દંડ કરાવી અને ગ્રાહકોને આર્થિક નુકસાન તથા માનસિક યાતના સામે વળતર પણ અપાવે છે. વિદ્યાર્થી મિત્રો, આજે gala assignment બુક છે તમારી, એના છ એ છ વિષયના પીડીએફ જે છે, શું છે આપણી આ પીડીએફ જે છે એ તમારે જોઈતી હોય સોલ્યુશન સાથે તો તમારે ડાઉનલોડ કરવાની છે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી તમને તેની સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. આગળ વધીએ, ગ્રાહકોનું શોષણ કઈ કઈ રીતે થાય છે, ત્રણ મુદ્દાઓ જણાવો. તો પેલું પેલું તો ગ્રાહક પોતે જવાબદાર હોય તો ગ્રાહકનું શોષણ થાય. કે મોટા ભાગના ગ્રાહકો કેવા હોય તો કે નિરક્ષર હોય, તેનામાં જાગૃતિનો અભાવ હોય, તેઓ સંગઠિત થઈને નુકસાનકારક કે શોષણ સામે કાનૂની લડત આપી શકતા નથી. વળી નિરક્ષરતાને કારણે તેમનામાં ઉત્પાદન અને બજાર સંબંધી જાણકારીઓ પણ હોતી નથી. તેથી ઉત્પાદકો અને વેપારીઓ તેમને વિવિધ રીતે છેતરીને તેમનું શોષણ કરે તેવી શક્યતાઓ છે. પછી બીજું, મર્યાદિત માહિતી, કે મૂડીવાદી અર્થવ્યવસ્થામાં ઉત્પાદક અને વિક્રેતા વચ્ચે કોઈ પણ ચીજ વસ્તુ કે સેવા પોતાને ગમે તેટલા જથ્થામાં ઉત્પાદન કરવા અને વેચાણ કરવા માટે સ્વતંત્ર છે. આ ઉપરાંત ચીજ વસ્તુના ઉત્પાદનમાં માપદંડો, ભાવ નિર્ધારણ અને ગુણવત્તા અંગે કોઈ ખાસ નિયમો નથી. જ્યાં આ નિયમો છે તેનું કડકપણે પાલન પણ થતું નથી. આ પરિસ્થિતિમાં ગ્રાહકો ચીજ વસ્તુની બાબતમાં પૂરી અને સાચી જાણકારી છે તે આપવી ખૂબ જ જરૂરી છે. આ પરિસ્થિતિમાં ચીજ વસ્તુ ખરીદી વખતે ગ્રાહકને વિવિધ બાબતો જેવી કે કિંમત, ગુણવત્તા, બનાવટ, ઉપયોગની રીતો, વેચાણની શરતો, વેચાણ પછીની સેવા, વોરંટી ગેરંટી વિશેની માહિતી આપવામાં આવતી નથી. આથી ગ્રાહક વસ્તુની સાચી પસંદગીના ખરીદીમાં સમજદારીના અભાવે ભૂલ કરી બેસે છે અને આર્થિક માનસિક નુકસાની કરી બેસે છે. પછી છે મર્યાદિત પુરવઠો. જ્યારે બજારમાં વસ્તુઓ કે સેવાઓનો પૂરતો જથ્થો હોતો નથી ત્યારે ગ્રાહક મોટા ભાગે શોષણ થવું પડે. મર્યાદિત પુરવઠો એટલે વસ્તુની માંગની તુલનામાં તેનું ઓછું ઉત્પાદન હોવું. આ પરિસ્થિતિમાં વસ્તુ સંગ્રહખોરી અને નફાખોરી જેવી પ્રવૃત્તિને પ્રોત્સાહન મળે છે. પછી ચોથું પણ આપણને આપેલું છે, બરાબર છે, મજા આવે તો લખવાનું, નહીતર કાંઈ નહીં. પછી ભારતમાં મહિલાઓ સાથે કેવા પ્રકારના ભેદભાવ જોવા મળે છે તો લખો.
મહિલા ઘરકામ કરે, રસોઈ બનાવે, બાળ ઉછેર કરે, આવા બધા કામ કરે તો તેનો કોઈ હિસ્સો કે મૂલ્ય આર્થિક ઉપાર્જનમાં કે દેશની રાષ્ટ્રીય આવકમાં ગણાતો નથી. મોટા ભાગના ભારતીય કુટુંબમાં સ્ત્રીઓને કોઈ નિર્ણય લેવાની સત્તા આપવામાં આવતી નથી અને અન્યાયનો ભોગ બનવું પડે છે. નાનપણથી જ છોકરીઓના આરોગ્યની પૂરતી કાળજી પણ લેવામાં આવતી નથી, તેથી છોકરાઓના બાળ મૃત્યુનો દર ઊંચો રહે. ભારતમાં શિક્ષણની તકો, આર્થિક અધિકારીઓમાં સ્ત્રીઓને વંચિત રાખવામાં આવે છે. ભારતીય સમાજમાં પુત્ર જન્મનું વિશેષ મહત્વ હોય અને પુત્ર માટેની તીવ્ર ઝંખનાના કારણે સ્ત્રી ભ્રૂણ હત્યાનું પ્રમાણ વધ્યું છે. પુરુષ પ્રધાન ભારતીય સમાજમાં શિક્ષણના અભાવે સ્ત્રીઓ પ્રત્યે ઓછો આદરભાવ રાખવામાં આવે છે. ભારતમાં સ્ત્રીઓમાં સાક્ષરતાનું પ્રમાણ નીચું હોવાથી તેમને બાળ લગ્ન, પડદા પ્રથા, દહેજ પ્રથા અને અન્ય સામાજિક કુરિવાજોનો ભોગ બનવું પડે છે. ભારતીય સમાજમાં દીકરા દીકરી વચ્ચે કપડાં, રમતો, અભ્યાસની તકો, ખોરાકનું હરવું ફરવું, આચાર વિચાર અને વ્યવહાર તથા શિખામણ જેવી બાબતોમાં ભેદભાવ રાખવામાં આવે છે. મોટા ભાગની સ્ત્રીઓને માત્ર બાળ ઉછેર અને ઘર સંભાળ જેવી પ્રવૃત્તિઓ કરાવી ઘરમાં જ ગોંધી રાખવામાં આવે છે. ભારતના મોટા ભાગના રાજ્યોમાં ઊંચા પદો, ઊંચી આવક, વધુ લાભ, વધુ વેતન મળે તેવા ઉદ્યોગો અને નોકરીમાં પુરુષોનું જ વર્ચસ્વ છે. સંસદ, વિધાનસભા, વરિષ્ઠ અધિકારી, મેનેજર, કંપનીના ડિરેક્ટરો, વ્યવસાયિક અને ટેકનિકલ ક્ષેત્રે મહિલાઓનું ઓછું પ્રમાણ વગેરેમાં સ્ત્રી પુરુષનો ભેદભાવ આપણને સ્પષ્ટ જોવા મળે છે. અભયમ શું છે સમજાવો. તો કે એકસો એક્યાસી અભયમ યોજના ગુજરાત સરકારે મહિલાઓ માટે અમલમાં મૂકેલી છે. શારીરિક, માનસિક અને સામાજિક હિંસાથી ત્રસ્ત મહિલા પોતાની સુરક્ષા અને સલામતી અને વિકાસ માટે મદદ મેળવવા માટે આ હેલ્પલાઇનમાં એકમાત્ર કોલ કરીને જરૂરી માર્ગદર્શન મેળવે છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ દસની અંદર અભ્યાસ કરો છો અને બીજા અન્ય વિડીયો વિશે તમારે માહિતી જોઈએ છે તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એ લિંક ઉપર ક્લિક કરીને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જાઓ, બરાબર છે? અને કોર્સને લગતી બાબત એટલે કે આઈએમપી બેચ વિશે માહિતી મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર છે, એના ઉપર તમે કોન્ટેક્ટ કરી લેજો. આ હતું તમારું સરસ મજાનું પ્રશ્નપત્ર ચારના સેક્શન સોરી પ્રશ્નપત્ર પાંચના સેક્શન સી નું સોલ્યુશન. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર સેક્શન ડી ના સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.